હા, તો ગુડ મોર્નિંગ બધાને. સવાર પડી ગઈ છે અને આપણે જાગી ગયા છીએ અને આજે છે બેસતું વરસ. તો બધા તો મારો કાકાનો છોકરો આવ્યો તો જોવામાં જોવામાં એ ભાગવા માંડ્યો કે આ શું કરે છે કે. પછી મેં એને વિડીયોમાં લીધો તો આગળ આગળ દોડવા માંડ્યો. પછી આપણે વિચારતા હતા કે હવે નહીં નાખવી આપણે. ફાઇનલી હવે આપણે નાઈન કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને નવા કપડાં પહેરી લીધા છે. હવે અહીંથી આપણે જવાનું છે બહાર. હવે માતાજીને એમને બધાને પગે લાગી લઈએ. ચાલો આપણે નીકળીએ અને આગળ ને આગળ આપણો વ્લોગ જોતા રહેજો. ફાઇનલી આપણે મંદિરિયામાં પહોંચી ગયા છીએ અને હવે આપણે માતાજીને પ્રાર્થના કરવી છે કે આપણે આવું નવું આગળ ને આગળ આપણે વધતા રહીએ અને માતાજીને કંઈ મારી ચેનલને બહુ આગળ લઈ જાય. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણા માતાજીના મઢે, આપણે કુળની દેવી શ્રી મા બુટ ભવાનીના ચરણોમાં પ્રાર્થના કરવા કે મારી આવું નવું જીવન ચાલતું રહે અમારું અને આશીર્વાદ સારા આપે, ખૂબ ને ખૂબ આગળ વધારે આપણને, એટલી માતાના ચરણોમાં પ્રાર્થના છે. પછી આપણે આપણા સુરાપુરા દાદાના દર્શન કરી લીધા અને ત્યાંથી આપણે નીકળી ગયા બધાના રામ રામ કરવા. તો ફાઇનલી આપણા ચિરાગભાઈ આપણને મળી જશે. ચિરાગભાઈને રામ રામ કરી લીધા છે અને ચિરાગભાઈ આપણા વ્લોગમાં આવી ગયા છે અને મિતેશભાઈ કે છે શું ઉતારે છે, તો આમથી ઘનશ્યામભાઈ આવી ગયા કે ભાઈ શું કરે છે, મને બ્લોગમાં લઈ લીધો, શું વાત છે. પછી આપણે ઘર તરફ નીકળી ગયા પાછા. ચાલો. આ તો બુલેટનો જોઈને મને વિચાર આવ્યો કે હું સાફ કરી નાખું. તો આમથી આપણા ફેન આવી ગયા અને બધાને હાય હાય કરવા મીણ્યા, જોઈ લ્યો. પછી આપણને એમ થયું કે આ બધા ફેન આપણે આવી ગયા છે, કઈ ગિફ્ટ દેવી, પણ નતું મેળ. પછી આપણે ગાડી સાફ કરવા મીણ્યા અને શાંતિથી બધી બાજુ લૂસી નાખ્યું ને પછી આપણે ગાડીને સર્વિસ કરાવવાની છે. આજ કાંઈ કરવાનું થતું નથી, સાફ બાફ રાખીને ગામમાં રખડ રખડ કરવાનું છે આજ અને બધાને રામ રામ કરવાના છે, જય માતાજી કરવાના છે આજ. હા, કે બુલેટ સાફ કરીને અંદર આવ્યો તો સામે કાકા મળી ગયા. કાકાને રામ રામ કરવાનું બાકી હતું, કાકાને રામ રામ કરી લીધા. કાકા કે હાય, કેમ છો, મજામાં, બધાને આશીર્વાદ આપ્યા. તો ભાઈ હમું જોતા હતા, ભાઈને પણ આપણે રામ રામ કરી લીધું છે. હા, સારા દર્શન પણ હતો, દર્શનને પણ રામ રામ કરીને આપણે પાછા નીકળી ગયા બાર. આપણે નીકળી ગયા બુલેટ લઈને બહાર. હું ને મારો ભાઈ બંધ બે બુલેટ લઈને નીકળી ગયા છીએ. ના છે અમારું ગામ. વળાંકમાં ગાડી ડસકા મારી ગઈ હતી પણ વાંધો નતો, બંધ નથી પડ્યો. આપણું બ્લેક ઘોડો લઈને નીકળી ગયા છે ભાઈ. આપણે આગળ આગળ કૂતરું દોડતું જાય છે ભાઈ, એને એમ કે શું કરતા છે આવડા બે બે ખબર નીકળી ગયા છે. અને આ બે અમે રખડતા રખડતા જાવી છીએ ભાઈ ભાઈબંધને મળવા. મળવાના બહાને ઘોડામાંથી ડાયરેક્ટ સ્પ્લેન્ડરમાં આવી ગયા. તો સામેથી ભાઈબંધ આપણને દેખાતા દેખાતા નીકળી ગયા છે ભાઈ. બ્લોગ બનાવતા બનાવતા આવી ગયા છે ભાઈબંધ. હે રામ, હે રામ, રામ રામ. હાલો ભાઈ, હવે આવી જાઓ આપણે. હા, કે ભાઈબંધને મળીને હવે આપણે નીકળી ગયા છીએ ગામ તરફ. ગામમાં પહોંચ્યા તો ગામ તો આવું ખાલી લાગતું હતું, કોઈ લાગતું નથી કે સુરત થી કોઈ પબ્લિક આવ્યું છે. ગામ તો આવું ખંડર થઈ ગયું છે. પછી જોતા જોતા આપણે ડાયરેક્ટ સડાઈ દીધી રોડે.
ને રોડ ઉપર જઈને આપણે જવાનું છે એક જગ્યાએ મંદિરે પગે લાગવા. તે આપણે હું ને મારા ભાઈબંધ નીકળી ગયા. આપણને લાગતો તો તડકો, એટલે આપણે મોટે રૂમાલ બાંધી લીધો અને મારા ભાઈબંધ જોતા હતા કે આ શું કરે છે. આપણે એમને પણ બ્લોગમાં લઈ લીધા છે ને આપણી હારે આવે છે, કારણ કે અમારે જવાનું છે ભોળાનાથે દર્શન કરવા, એટલે અમે જઈ રહ્યા છીએ. ફાઇનલી મિત્રો, અમે પોગવામાં છીએ અત્યારે. બહારનું લોકેશન તમે જોઈ શકો છો, એક નંબર લોકેશન છે. અને ભાઈબંધ પાછળ ત્યાં સુસા કરીને કહેશે કે અમને પણ બ્લોગમાં લ્યો, એટલે આપણે એમને પણ લઈ લીધા. આપણને લાગતો તો તડકો, એટલે આપણે ચશ્મા રૂમાલ બે બાંધી દીધેલું છે અને કાંઈ તમે પોગી ગયા છીએ. ફાઇનલી મિત્રો, અમે અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને અમે પહોંચી ગયા છીએ અને અમે બધા હાલીને જઈ રહ્યા છીએ. ભોળાનાથને દર્શન કરવાના છે આજે આપણે, એટલે ભોળાનાથના મંદિરે અમારા પાવઠીએ આવી ગયા છીએ અમે. જોવો તમે લોકેશન, ભોળાનાથનું મંદિર એક નંબર લોકેશન છે અહીંયા અમારે. અને ભાઈબંધને બધાને લઈ લીધા છે. ભાઈબંધ બધા હાલ્યા આવે છે, માંદા પડી ગયા એવું લાગે છે અત્યારે, કારણ કે બધાને ખરા તડકા લઈને આવ્યા છીએ અમે મહાદેવના મંદિરે દર્શન કરવા. ફાઇનલી મિત્રો, મંદિરનું લોકેશન એક નંબર હતું. આપણને લોકેશનની જગ્યા એક નંબર લાગી અહીંયા આપણને, અને આપણે બધી બાજુથી લોકેશન તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લેવી અને મહાદેવના થોડી પ્રાર્થના કરવી કે અમારું આમ નામ હાલ્યા રાખે. અને ભાઈઓ, તમે બધા શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો અને અમારી ચેનલને આગળ વધારો.